એટલે મારા છોકરા જેવી રૂપાળી નો ચાલશે એમ, સમજાઈ ગયું? ભાઈ નક્કી કર્યું હશે, ફેલ થયા છે, પદમાં કેન્સલ કરી નાખ્યું હશે પાછું.
હા
જો જો હાલેલું છે, જો પગમાં જોઈતું જો તારું.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
હું ભાઈ બાટતા હોય
જો મારી મમ્મી બાયતા બાઈ છે બરાબર, હંજવારી અહીંયા કાઢી જાય ને અમે માથે એને પગ ફેરવીને વયા જાય.
તો વાય તો ખબર પડે તારી.
એમની મેં આ કાણું કાળું કાં આવે? એક તો જિંદગીમાં મોબાઈલ લાવ્યો ને મિત્રો કાળું કાળું જ આવ્યા રાખે. અમારે બારી બાયણા ખોલવા પડે. જો ઓલા હાઈપ રાખવી ને ભાઈ, બે હજાર સબસ્ક્રાઈબર કરાવો ને, આ ડેઈલી ઉઠીને અમારે બારી ને બાયણા ને બધું ખોલવું પડે.
તારા સબસ્ક્રાઇબ થાય તો તારો મોબાઈલ આવે ને,
હજી કાળું આવે જો. હવે આ બાજુ ધોરું આવે છે.
તો તારા આંખમાં કારું દેખાય, તારા આંખમાં કારું.
હા આ બાજુ ધોરું આવે. ના ના મમ્મી કાળી આવે. મેં તું હાચે આમ જાતો ઊભી રહે.
ઉપર પાવડર લગાઈ આવું,
હા લે હવે ધોરી આવી.
ઉપર પાવડર લગાઈ આવું.
પાવડર લગાવી ધોરા થાય એ તો કેમેરામાં થોડાક ધોરા થાય.
તું એમ કે, તે એમ કીધું કે મમ્મી કારી આવે તું.
આપણ દાંત આવે એટલે આમ મોઢું આપણે આમ ખોલીએ ને તો હે ને ઉપર આખું આમ ખેંચાય ને ભરાય, જે આપણે દાપણ દાંત હોય ને. આ એટલું આખું પકડાઈ ગયું ને નથી ખાઈ શકતો, મોઢું થોડુંક જ ખુલે. શું કરું કયો, આખા આખું દુખે.
તને એક દિવસ તકલીફ થઈ, હું આવી છ મહિનાથી ભોગવું.
એટલે મેં હાલ આપણે બે માં દીકરો દવાખાને જઈ આવી.
મારે તો બધી દાઢ પણ બત્રીસી નખવી લેવી હવે.
હું જે રીતે મિત્રો કાંઈ મારી વસ્તુને આમ ફોડ કાઢું ને કે આપણે દુખતું હોય વાત કરું ને તો મારી મમ્મી કે મારું દુખે જ છે ભેગે ભેગે.
પણ તને ખબર જ છે,
પછી ગમે એ વસ્તુ હોય ને ગમે એમાં આમ નામ હોય.
તને ખબર જ છે ને કે મારા દાંત કેદી દુખી.
હું તો એ બે ત્રણ દી પહેલા દવા તો લઈ આવ્યા. જો મિત્રો આ જ દવા છે, આમાં શું છે, દવા છે કે નહીં?
હમ
હા આ પ્લેટીને બે લઈને જો આ દવા જ છે મિત્રો, આ દાંતની જ દવા છે.
પણ જો
બે દીએ બે દીએ પાંચસો રૂપિયાની દવા આવે. બોલ જો,
જો પણ કંઈક ખાય ને એટલે ભાઈ ભરાઈ જાય અંદર. તને ડાપણ દાઢ આવે, મને પિસ્તાલીસ વર્ષે ડાપણ દાઢ થોડી આવતી હોય કઈ. મને ડૉક્ટર એમ કીધું પડે એમ નથી હવે દાઢ તમારી, સારવાર થાય તો ભલે, નકર એક્સ્ટ્રા લઈને પાડવી જો.
એટલે કેમ એક્સ્ટ્રા લઈને
એક્સ્ટ્રા પાડશે ને, એક્સ્ટ્રા પાડશે ને તેમાં હું છે તકલીફ એ જોઈને પછી પાડશે દાઢ.
હોય
મૂળિયા જીવતા છે બધા કે તમારા,
મૂળિયા જીવતા હે, દાંત જ મરી ગયા હે, એના જેવું હે. જો હજી હજી ખોઈતરા જ રાખે, ખોઈતરા જ રાખે.
પણ ખાય ને ગમે એ ખાય ને એટલે અંદર ભરાઈ જાય.
વાત સાચી.
સાચું કે ખોટી વાત?
હા એ વાત સાચી.
જરા કે હલકું ખાવાનું હોય તો કાંઈ તું આરોડી થઈ ગઈ, તું બનાવતી નથી, તને આળસ થાય છે. અને હું એ પછી દઈ દઉં, પીસી દઉં થાળ ઠાકોરજીને ધરી દઉં.
તે એમાં મિત્રો હોય ને હું ખાવામાં બહુ શોખીન છું, એટલે હું થોડું મને ખાવાનું જરીકે નબળું હોય ને એટલે ખરેખર હકીકત ના હાલે.
હા હા, ફાસ્ટ ફૂડ એટલું જોઈએ ભાઈ ને.
આપણે મજાક નથી કરતા, એવું કાંઈ આમ સીન નથી નાખતા કે આપણે નબળું ના હાલે, પણ પહેલેથી જ એને મને ખરેખર હું ટેવ હે, બચપનથી ટેવ હે કે ગરમ રોટલી જ ખાવા જોઈએ. ગરમ રોટલી તો હવે તો નથી ખાતા, હવે ક્યાંથી ગરમ રોટલી કાં કે હજી ખાય.
હજી ઠંડી ન હાલે સવારની.
હા એટલે ગરમ રોટલી ને બધી વસ્તુ ખાય જ બરાબર, મજા આવે.
સારું સારું જ જોઈએ ભાઈ, અડદિયા જોઈએ, પાક જોઈએ, મોહનથાળ જોઈએ, કાજુ કતરી જોઈએ, બધું ખાવા જોઈએ ને.
હું ગરમ આમ ટેસ્ટી વસ્તુ હોય ને મને બહુ મજા આવે.
પછી તો દાઢ દુખે ને. આ મારી દાઢું એમ જ વહી ગયું પેલા તાર જેમ મિષ્ટાન ખાતી ને એટલે.
દાંત તો દુખે ને
સારું સારું ખાવું ને પંજાબી બહાર ખાવા જાવું ને ગમે એ મહેમાન આવે કાં દોસ્તાર આવે મહેમાન અઠવાડિયામાં બે થી ત્રણ વખત તો એ બહાર ખાવા જાય.
પંજાબી. ઈ તો ભાઈ કોક મહેમાન આવે તો એમ થોડું કેવું હાલો શાક રોટલા ખાઈ લ્યો, એમ થોડું કહેવાય, બરોબર?
કાલ જો હજી કેટલા દી તે ખાધું, પાછું કાલ ઘરમાં આવી ગયું હતું ને પંજાબી ને મંચુરિયન ને બધું.
હા તે મેં મગાવ્યું
હા પણ ખાધું તો ખરી ને બે મોઢે.
તો મેં તો કીધું તું કાલો ભાઈ મારું નોર્મલી ભાખરીને ચા કરી દો.
ભાઈ મહેમાન કહેવાય. ભાઈ આપણે દોડવા નીકળી ગયો ને એટલે આપણે એને સરપ્રાઈઝ ખવડાવ્યું હોય ને આપણે.
હા હા દોડવા નીકળો, હું નીકળ્યો હતો.
તો તું મને હું પાલટી આપે કઢી કઢી ખીચડીની કઢી કઢી ખીચડી
કઈ ના આપે, કઈ ના આપે, મેં કઈ કઈ એટલે કઈ ના આપે તો રોગો રોગો મોરે મોરો.
એ વાત હશે. હા
ત્યાં મિત્રો અમને મોટિવેશન એવું આપતા હતા કે ભાઈ પોલીસ વાળા ખરેખર અમે સવાર ચાર વાગ્યા મળ્યા ગયા ને તમને વાત કરું, આખી મોટિવેશન એવું આપતા હતા કે ભાઈ જોજો કે આ પદ્માનું ઓલું સોંગ હાલે ને તો બધા એમ કહે કે આ તમારે એ કે દોડ પાસ કરી ને તો એ કે જો પેલી વસ્તુ તો એમ કીધી કે તમારા ઘરમાં એ કે પદમાં હોય ને તોય અલગ વાત છે ને ના હોય ને એ કે એવા માણસો હશે એ કે બરાબર આ દોડ પાસ કરવા માટે. તો એ કે જેને પદમાં હોય ને એ કે જો આ દોડ ભરતી ફેલ થયા ને તમે તો એ કે એ પદમાં હે ને કોકના નામની થઈ જવાની છે એ કે. અને એ કે પદમાં ના હોય ને તોય આ ભરતી ફેલ થયા તો એ કે પદમાં એ કે આખી જિંદગી મળવાની નથી એ કે.
તો પદ્માએ નક્કી કર્યું હશે, ફેલ થયા છે, પદ્માએ કેન્સલ કરી નાખ્યું હશે પાછું.
હા એટલે પદમાં પદમાં કરે પછી મને ઘડીક વાર લાઈટ થઈ આ તો કોઈક છોકરીની વાત કરે. એ મનિયા પોલીસ વાળો હતો ને તો એ મને એમ કીધું એ ભૂરા એ કે હું હે ને જે આપણે વાર બાર સેટ કરી ગયો હતો ને સવારે પૂર્વ આપણે નાહી ધોઈને ગયો હતો હું ચાર વાગ્યા બરાબર.
છે કોઈ
ના મને પોલીસ વાળા શું પૂછ્યું ખબર ભાઈ મિત્રો, મને કે કેટલી કે છ હાથ આપ્યું ભૂરા કે રોજે કે છ એ હાથમાંથી હે ને ધોડી જાય ને કે છ એ હાથ છ હાથ જી હે ને તારે એ કે એ કે એ કે હોય જાય લે કે. મેં કહ્યું સાહેબ મેં કહ્યું એ કોઈ જીવનમાં નથી, મેં કીધું આમાં તમે આવો આવું કામ કયો મેં કીધું.
પોલીસ વાળો તારા જેવો હોય છે, એમાં કઈ કાઢી લેવાનું નહીં હોય તો પછી
લે એમાં નહીં એ તો પૂછે ને મેં એને ખબર હે જણ જણને અનુભવ હોય એમ થોડું કહેવાય કાંઈ.
તને એવો તને એવો લાગુ છું એમ કહ્યું હું હોત તો કે ને હા હું મારો છોકરો તને એવો લાગે છે.
હે દિન સમય કાઢી તો ખરા.
જાનવાળી કોક મળવી તો જોઈએ ને, કિને ત્યાં જાન લઈને જાવ.
આમાં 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 કે મય આમાં કે આમાં કોક જાનવાળી હોય ને ભાઈ નંબર મોકલી દેજો તમારા કોઈ કે.
હા ભાઈ જો અમારે જાન લઈને આવીએ પણ તમારે એવું કોઈ હોય તો કેજો તો ત્યાં જાન લઈને જાવ.
હા નાઈત બોલી જાય, નાઈત કેવા હે?
ના નાય નાય તમે યાદવ છીએ આયર છીએ, કોઈ છોકરી હોય તો અમને કમેન્ટમાં કહેજો તમે.
હા પટેલની હાલ છે પૂછ, તો પછી બીજી કાસ્ટની હાલ છે, મુસ્લિમ હાલ છે પૂછ, પછી બીજે કોઈ?
નહીં એ તો ચાલશે જ નહીં. નહીં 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 બીજી કાસ્ટની નહીં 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 ના મારે તો આ રાણી જ જોઈએ, આ રાણી જ.
ઓ
પણ રૂપાળી ન હોય તો એ પછીની વાત છે, પણ જોઈએ નાઈત નહીં.
હા હાલો ભાઈ મારા મમ્મીનો ફેસલો તમે જરીક ડિસિઝન લઈ લેજો, નોટ કરી લેજો બરોબર. જીને બીજી એ કોઈ જ્ઞાતિની નહીં હાલે એને આઈ રાણી ચાલશે.
કમેન્ટમાં કહેજો.
પછી એમાં આયરાણીમાં અલગ અલગ આવે આપણે જાતિ, એમાં કઈ કઈ હાલ છે?
હા, એમાં પછી પછીની વાત છે. આયર છે ને મચ્છોયા હોરઠિયા પંચ પંચોરીમ ન થાય, મચ્છોયામાં ન થાય, સોરઠિયા જ જોઈએ.
હાલ છે તો તો તું કે કે એમાં ગમે એ હાલ છે,
સોરઠિયા જોઈએ એમાં, પંચોરિયા આપણે ન વરી શકીએ.
તો હવે શું કરશું?
એટલે નાઈતની હોય ને ભાઈ, યાદવ છીએ કોઈ હોય તો કેજો, ભલે રૂપાળા ન રૂપાળી ન જોઈએ, ભલે મારો છોકરો રૂપાળો હોય,
હમ હમ હું ક્યાં રૂપાળો મિત્ર, હું આમાં રૂપાળો હોઉં તમે જોવો જી, આમાં હું કઈ રૂપાળો લાગુ જોવો જી.
એટલે મારા છોકરા જેવી રૂપાળી ન હાલશે એમ, સમજાઈ ગયું? છોકરાથી નીચે રૂપાળી હોય તો હાલે એમ.
ચાલો પછી કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, માગાનું પ્લેટફોર્મ બરાબર, આ વખતે માગાનો વિડીયો હતો, એટલે તમે આ માગાનું હોય ને તો મારે કોમેન્ટમાં કહેજો, એટલે મારા મમ્મી નંબર આપો, તમને ઇન્સ્ટન્ટ ડાયરેક્ટ કોલ આવી છે કોલ.
હમણાં ભૂલી ગઈ હતી, જો હમણાં હમણાં કબૂલતા હતા ને ભૂલી ગઈ હતી.
હા, કમૂરતા હતા એટલે ભૂલી ગયું તું, હવે લગ્ન ગાળો આવ્યો ને પાછું યાદ આવ્યું,
પાછા પાછા લગ્નના લાડવા ખાવ એટલે પાછા છોકરા યાદ આવે, એટલે માગા નાખવા ચાલુ લાગે ત્યાં બાણ, બીજું હું દબાણ, બીજું હું.
નકર દબાણ.
તમે કહેજો એટલે અમે આવી જ જશું ફોર વ્હીલ લઈ.
હમ તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અને હવે થોડીક <clears throat> બહાર જવાની ઈચ્છા છે, હમણાં થોડાક દિવસોમાં ગોઠવીશું પ્લાનિંગ, બરાબર, કે ટ્રીપ મારવી છે ફરવા જવાની, તો જોઈએ ભાઈ, જેવી ભગવાનની દયા જેવો હકમ, બરાબર. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog માં. બાય બાય.
બાય થઈ ને બાય થઈ ને બાય, પછી ભરત આહીરને કેમ જાય એમ તું એ જાજે.
હા હા.